Hello મિત્રો, કેમ છો? આપણે આજ તો અત્યારમાં કારખાને આવી ગયા છીએ, બરોબર? પણ કામ કાંઈ ખૂટતું નથી, કંટાળો આવે છે ખરેખરનો. અને વધારો વધારો થઈ ગયો અહીં ઘણા ભાઈબંધો ભાઈબંધો બધા આટા મારે, પણ બધા કામની મારી ગોળી છે. કંટાળો આવે હું ક્યાં કંટાળો, પૂરો કંટાળો છે. ભલા મને આ બધે વધી ગયો. કાં તું હેઠો બેસી ગયો? અમારા માણા જો વિડીયોમાં આવે ને બીવે છે. શું કરું કાંઈ સમજાતું નથી યાર. ઘણો બધો માલ ભેગો થઈ ગયો છે, કાંઈ ઉઠતું નથી. કોણ જાણે હવે ક્યારે ખૂટશે. તો આ પાછળ બધો જો, આ જો તમે ઢગલે ઢગલા થઈ ગયા જ્યાં જોવો ને ત્યાં પાછું યાર. આમ જો આ બધા બેરિસ્ટા આ પાછળ બધે ઓપરેશન દેખાય છે. જઈએ આપણે એક ટચિંગ વાળા પાસે, શું ટચિંગ કરે એ જગ્યા તો ક્યાં ગયો? પણ હે હું તારી વાહે વાહે આવું ને તું ભલા ભાગ ભાગ ક્યાં કરે છે? હા, અમારા બેન ઓલી બાજુ એક કપડાં બદલાવે છે, એટલે સોરી કંઈક ખાય છે. શું કરે? ટીપ જો આ કામે આવે અહીંયા મોઢે ટીપ સોપડા ને હારે લઈને આવે. હે હું ભલા માણ ટીપ સોપડીને ક્યાં જઉં? અમારે જીવન ટીપ નો સોપડે ને. ના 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 ના, તમે કીધું એટલે ઘણું. તમારો ખૂબ ખૂબ આભાર. અરે ભાણા, તું ક્યાં ભાગ્યો? ભાણાને સીન લેવા જવાનું મારે. ભાણું બાજો જાય તે ના શેઠ આવી ગયા. લા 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 લે. આપણે આ જણને લઈ જવાનો ઈગલ જોવા. ચોટીલા ટોકેટમાં જવાનું છે ઈગલ જોવા. લા લા, શું વાંધો તને પડે? એ એ રીહે ગઈ અમારી રીહે ગઈ ચોટ આવે ને કરતા. હે એ ઊભો જ રહેલા. એ એ આવું ન હાલે. એ.